તો ભક્તો, જે લોકો પાપી, દુષ્ટ માંસ મટન ખાઈને પૂજા કરે છે તેને ભગવાન ક્યારે માફ નથી કરતા. જો તમે આ વાત નથી જાણતા કે માંસ મટન કેમ ન ખાવું જોઈએ તો જાણી લેજો અને ખાતા હોય તો સાવધાન થઈ જજો, નહીં તો તમારે પણ નરક ભોગવવાનો વારો આવશે. તો ભક્તો, શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે યજ્ઞ શિટાસીન સતુ મુચ્યતે સર્વ કિલ બિસહ્ય, અર્થાત જે વ્યક્તિ યજ્ઞ અથવા પૂજાના નિયમો અનુસાર શાકાહાર અને સાત્વિક આહાર લે છે તેના પાપ નાશ પામે છે અને મન શુદ્ધ રહે છે. પૂજા એટલે ભગવાનની ઉપાસના, એ માટે શુદ્ધ મન, શુદ્ધ દેહ અને શુદ્ધ આહાર જરૂરી છે. ભક્તો, શું માંસ ખાઈને ભગવાનની પૂજા કરી શકાય? માંસાહાર કરનારી પૂજા ભગવાન સ્વીકારતા હશે? શું માંસાહારી વ્યક્તિને પૂજા કરવાથી ફળ મળે છે? શું તમે માંસ ખાઈને પૂજા કરો છો? તો ભક્તો, આજની આ કથામાં તમારા આ બધા પ્રશ્નના જવાબ મળી જશે. તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. નમસ્તે ભક્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો ભક્તો, જેમ કે તમે બધા જાણો છો કે આ ચરાચર જગતમાં ઈશ્વરે અનેક પ્રકારની યોનિઓ બનાવી છે. ત્યારખાન જીવજંતુઓ પણ સામેલ છે અને અનેક પ્રકારના કીડા મકોડા પણ છે, જેમાંથી કેટલાક મોટા જીવો અને કેટલાક નાના જીવો છે. અને આમાંથી કેટલાક તેવા જીવો છે જેમને કેટલાક દુષ્ટ મનુષ્ય મારીને ખાતા હોય છે. ભક્તો, કેટલાક મનુષ્યના મનમાં આ પ્રશ્ન ચોક્કસ ઉઠી રહ્યો હશે કે શું ભગવાને જીવોને મારીને ખાવા માટે બનાવ્યા છે? શું માંસ ખાવું પુણ્ય છે કે પાપ? આજની આ જ્ઞાનવર્ધક વિડીયોમાં આપણે તમને જણાવીશું કે જીવોને મારીને ખાવાથી પાપ લાગે છે કે નહીં. જેમ પશુ પક્ષી, ભેડ બકરી, ગાય ભેંસ, મુર્ગા વગેરે સમસ્ત પ્રાણીઓનું માંસ ખાવાથી મનુષ્યને તેના જીવનના અંતિમ દિવસોમાં કયા પાપ ભોગવવા પડે છે. તો ચાલો ભક્તો, આજની આ વિડીયોમાં જાણીએ કે જીવજંતુઓને મારીને ખાવું કેટલું સાચું છે અને કેટલું ખોટું, અને આવું કરનારાને યમલોકમાં યમરાજ દ્વારા કઈ સજા મળે છે. મિત્રો, કલયુગમાં આવા લાખો કરોડો લોકો જરૂર મળશે જે માંસ ખાતા હોય છે અને માંસ ખાવાનું સાચું માને છે અને કહે છે કે જો આપણે આ જીવોને નહીં ખાઈએ તો આની સંખ્યા વધી જશે અને આ સંખ્યા મનુષ્ય કરતાં વધુ થઈ જશે. તેથી ભગવાને આ જીવોને આપણને ખાવા માટે જ બનાવ્યા છે. આને મારીને ખાવાથી આપણને કોઈ પાપ નથી લાગતું. અને કેટલાક લોકો એવા પણ છે જે જીવને મારીને ખાવાથી પાપ માને છે અને તેમનું કહેવું છે કે માંસ ખાવાથી પાપ લાગે છે.
અને માંસ ખાવાવાળાની પૂજા આરાધના ઈશ્વર સ્વીકારતા નથી. તેમને કુંભીપાક નરકમાં કઠોરથી કઠોર સજા મળે છે. તો ભક્તો, આજે હું તમને એક ખૂબ જ સુંદર કથા દ્વારા જણાવીશ કે માંસ ખાવું મનુષ્ય માટે કેટલું સાચું છે અને કેટલું ખોટું, અને ભગવાને ખાવાવાળા વિશે શું કહ્યું છે, તેમને નરકલોકમાં કઈ સજા મળે છે અને કઈ વાત છે જે ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારિકા નગરીમાં તેમના સિંહાસન પર બિરાજમાન હતા ત્યારે તેમની પાસે દેવી સત્યભામા વ્યાકુળ મનથી આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, આજે જ્યારે હું દ્વારિકા નગરીમાં મારી સખીઓ સાથે ભ્રમણ કરી રહી હતી તો મેં જોયું કે કેટલાક દુષ્ટ મનુષ્યો નાના નાના અહાસહિત જીવોને મારીને તેમનું ભોજન બનાવી રહ્યા છે. હે પ્રભુ, આ જોઈને મારા મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે અને હું ઈચ્છું છું કે તમે મારા પ્રશ્નનો જવાબ આપો. તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવી સત્યભામા, તમારા મનમાં કયો પ્રશ્ન ઉઠી રહ્યો છે મને નિશ્ચિત થઈને કહો, હું અવશ્ય તમારા પ્રશ્નનો જવાબ આપીશ. તો દેવી સત્યભામાએ કહ્યું, હે પ્રભુ, શું આ નાના નાના નિર્દોષ જીવોને મારીને ખાવું મનુષ્ય માટે પાપ છે કે પુણ્ય? તો ભગવાન શ્રી કૃષ્ણને મુસ્કુરાતા કહ્યું, હે દેવી, હું તમારા આ પ્રશ્નનો જવાબ એક પૌરાણિક કથા દ્વારા આપવા માંગુ છું. આ કથા સાંભળીને તમને ખબર પડી જશે કે માંસ ખાવું પાપ છે કે પુણ્ય છે. પછી દેવી સત્યભામા ઉત્સાહથી બોલી, પ્રભુ, તમે આ કથા સંભળાવો, હું તમારા મુખમાંથી કથા સાંભળવા માટે ઉત્સુક છું. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવી સત્યભામા, પ્રાચીન કાળમાં ચંદ્રપુર નામનું એક ગામ હતું. તે ગામમાં એક ધનવાન વ્યક્તિ રહેતો હતો. તેના ઘરમાં ધન ધાન્યની કોઈ કમી ન હતી. એક દિવસ તેને તીર્થયાત્રા પર જવાની યોજના બનાવી. તીર્થયાત્રા પર જતા પહેલાં તેને તેના ઘરમાં એક વિશાળ ભંડારાનું આયોજન કર્યું અને ગામના બધા લોકોને તે ભંડારામાં આમંત્રિત કર્યા. ગામના બધા લોકો ભંડારામાં ભોજન કરવા માટે તેના અહીં આવ્યા. તો ભક્તો, તે બધા ધનવાન વ્યક્તિએ ભંડારામાં બે પ્રકારના ભોજન બનાવડાવ્યા હતા. એક શાકાહારી ભોજન અને બીજું માંસાહારી ભોજન. માંસાહારી ભોજનમાં તેને બકરી, મરઘા, માછલી વગેરે બનાવડાવ્યા હતા અને બધા જ ગામવાસીઓને બકરી, મરઘા અને માછલીનું માંસ પધરાયું અને ગામવાસીઓએ ખૂબ જ સ્વાદથી ખાધું. અને જે લોકો માંસ ખાવાને પાપ માનતા હતા તેઓએ શાકાહારી ભોજન ખાધું અને બધા ગામવાસીઓના ભોજન કર્યા પછી તે ધનવાન વ્યક્તિએ જ્યારે આ જોયું કે કેટલાક ગામવાસીઓ તો ભોજનમાં માંસ માછલી ખાઈ લીધી, પરંતુ કેટલાક લોકોએ તેને હાથ પણ ન ઉઠાવ્યો, અને આ જોઈને ધનવાન વ્યક્તિએ બધા જ ગામવાસીઓને એક જ જગ્યાએ બોલાવ્યા અને તેમને સંબોધિત કરતા કહ્યું, મારા પ્રિય ગામવાસીઓ, હું તમને આ જણાવવા માટે એકઠા કર્યું છું કે માંસ, માછલીઓ અને નાના જીવોને ઈશ્વરે અને મનુષ્યને ખાવા માટે જ બનાવ્યા છે, જેથી અમે તમને મારીને ખાઈ શકીએ છીએ. અને ઈશ્વર અન્ય ધન ભોજન સાથે મનુષ્યને ખાવા માટે માછલીઓ અને અનેક પ્રકારના નાના નાના જીવોને જન્મ આપ્યો છે. તે ધનવાન વ્યક્તિની આ વાત સાંભળીને સભામાં બેઠેલા એક 18 વર્ષીય છોકરાએ કહ્યું, શ્રીમાન, તમે ખોટું કહો છો. તે નવયુવાન છોકરાની આ વાત સાંભળીને ત્યાં ઉપસ્થિત બધા ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને તેની તરફ જોવા લાગ્યા. ત્યારે તે ધની વ્યક્તિએ કહ્યું, બેટા, તમારા કહેવાનો અર્થ શું છે? તો તે છોકરાએ ખૂબ જ સરળ સ્વભાવમાં કહ્યું, શ્રીમાન, આ સંસારમાં સમસ્ત જીવોને પરમાત્માએ બનાવ્યા છે, પરંતુ આને મારીને ખાવા માટે નહીં, પરંતુ તેમનું જીવન જીવવા માટે. અને આ નાના જીવોને પણ પૃથ્વી પર રહેનાર મનુષ્ય જેવા જ જન્મ લે છે અને મનુષ્ય જે તેમની પણ મૃત્યુ થાય છે અને જેમ અમે મનુષ્યને ઈર્ષા થાય છે, પીડા થાય છે, તેમ તેમને પણ પીડા થાય છે. અને આ સંસારમાં કોઈ પણ પ્રાણી કોઈ અન્ય પ્રાણી કરતાં શ્રેષ્ઠ નથી, પરંતુ બધા જીવજંતુ અને મનુષ્ય સમાન છે. તે અલગ વાત છે કે ઈશ્વરની કૃપાથી મનુષ્યને બુદ્ધિ વધુ વિકસિત છે અને જીવજંતુઓની ઓછી છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તમે વધુ શક્તિશાળી છો તો તમારાથી ઓછા શક્તિશાળી જીવોને મારીને તમે તમારું ભોજન બનાવો. શ્રીમાન, કહેવું ખોટું છે કે ઈશ્વર નાના જીવોને આપણને ખાવા માટે બનાવ્યા છે. અમે તમારા સ્વાદ માટે અને તમારી જીવિકા માટે અને વધુ વસ્તુઓ ખાઈને તમારું પેટ ભરી શકીએ છીએ. ઈશ્વરે અમને જીવજંતુ કરતાં વધુ બુદ્ધિ આપી છે. તેનો અર્થ એ નથી કે અને તમારા શરીરને પોષણ માટે પણ મારીને ખાઈ શકીએ છીએ. જો કોઈ જીવજંતુ તમારાથી નબળો છે તો તેનો અર્થ એ નથી કે તે તેમને મારીને ખાશો અને ભગવાન તમને તમારા ખાવા માટે બનાવી દીધા છે. જો તમને નાના જીવોને મારીને ખાવામાં સારું લાગે છે તો ઠીક છે. જે પ્રમાણે સિંહ, ચિત્તા અને વાઘ જેવા મોટા જંતુઓને અમારા શરીરનું માંસ ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને તેઓ જ્યારે ઈચ્છે તમને પકડીને તેમનું ભોજન કરી શકે છે, તો તેનો અર્થ કદાપી એ પણ નથી કે ઈશ્વરે એમને સિંહ, ચિત્તા અને વાઘના ભોજન માટે બનાવ્યા છે. જો તમે એવું માનો છો કે મુર્ગા, માછલી, ભેડ, બકરી અને ભગવાને અમારા ભોજન માટે બનાવ્યા છે, તો પછી સિંહ, ચિત્તા અને વાઘથી તમારી રક્ષા કેમ કરો છો?
ભગવાને તમને પણ તેમના ભોજન માટે જ બનાવ્યા છે, તો તમે સિંહ, ચિત્તા અને વાઘ જેવા જંતુઓથી તમારી જાતને કેમ બચાવો છો? આગળ તે છોકરો તે ધનવાન વ્યક્તિને કહે છે, હે શ્રીમાન, જેમ તમને તમારું શરીર પ્યારું છે, તમારી જાન પ્યારી છે, તેમ બધા પ્રાણીઓને તેમની જાન પ્યારી છે અને તેમનું શરીર પ્યારું છે. ભલે તે નાના જીવ હોય કે મોટો મનુષ્ય, પોતાને બધા જીવ કરતાં શ્રેષ્ઠ સમજે છે, પરંતુ વાસ્તવમાં આ મનુષ્ય ક્યારેક મૂર્ખ જેવા કાર્ય કરે છે. દુષ્ટ મનુષ્ય તેમાંથી નાના જીવોને મારીને ખાતા હોય છે. તો ભક્તો, આ રીતે નવયુવાન છોકરાની વાત સાંભળીને તે ધનવાન વ્યક્તિનું મુખ બંધ થઈ ગયું અને તે સભા સમક્ષ ખૂબ જ લજ્જિત થયો અને ગામના બધા લોકોએ તે છોકરાની વાતોથી સહમત થઈ ગયા. અને પછી ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને કહ્યું, દેવી, હું તમને ભગવાન શિવનો એક બીજો ઉપદેશ સંભળાવું છું. આ ઉપદેશને સ્વયં ભગવાન શિવજીએ માતા પાર્વતીને સંભળાવ્યો હતો. હે દેવી, આ ઉપદેશ સાંભળ્યા પછી તમને ખબર પડી જશે કે માંસ ખાવું પાપ છે કે પુણ્ય છે. તો દેવી સત્યભામાએ કહ્યું, સંભળાવો પ્રભુ. આ કથાને પૂરી મન લગાવીને સાંભળો, નહીં તો આ કથા તમારી સમજમાં નહીં આવે, કારણ કે અધૂરી કથા સાંભળનારા જ લોકો જ આ માંસ માછલી અને નાના જીવોને મારીને ખાતા હોય છે. જે કથાને પૂરી સાંભળે છે તે જીવનમાં આવા પાપ ક્યારે નથી કરતો અને તેના ઘરમાં માતા લક્ષ્મીજી વાસ કરે છે. ભક્તો, કથા સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, એકવાર એક સંન્યાસી મહાત્મા જંગલમાં તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે તેમની પાસે એક નાનો સા મૃગ ઝડપથી દોડતો આવ્યો અને તેમના પાછળ છુપાઈ ગયો અને તે હરણ ખૂબ જ ભયભીત હતું. તે ભયભીત હરણને જોઈને સંન્યાસી મહાત્માની તપસ્યા ભંગ પડી ગઈ અને તેમને ગુસ્સામાં તે હરણને પૂછ્યું, હે મૂંગ, તું આખો ડરેલો કેમ છે? તને શું તકલીફ છે અને તે કોના કોના ડરથી તું મારા પાછળ છુપાયો છે? ભક્તો, તે સંન્યાસી મહાત્માએ તે હરણથી આ પૂછી રહ્યા હતા કે ત્યારે જ એક વ્યાધ આવી પહોંચ્યો, જે મારા હાથમાં ધનુષ અને બાણ હતા. તે વ્યાધ સંન્યાસી મહાત્માને કહેવા લાગ્યો, હે સંન્યાસી, આ હરણને મને આપી દો. મેં આ હરણને મારો શિકાર બનાવવા માટે તેનો પીછો બરાબર દૂરથી કર્યો છે, તેથી આ હરણ મારો અધિકાર છે અને આ મારો શિકાર છે. હું તેને મારીને મારું ભોજન બનાવવા ઈચ્છું છું. વ્યાધજીની આ વાત સાંભળીને સંન્યાસી મહાત્માએ તેના પર હસવા લાગ્યા અને બોલ્યા, અરે મૂર્ખ, તને આટલું પણ ખબર નથી કે આ સંસારમાં કોઈ જીવ પર કોઈનો અધિકાર નથી. દરેક પ્રાણી પર માત્ર તેનો જ અધિકાર હોય છે. કે પછી શિકારી કહે છે, આ હરણ પર મારો અધિકાર છે અને હું તેનો શિકાર કરીને તેને મારીને ખાઈ જઈશ. તો સંન્યાસી મહાત્મા શિકારીથી કહે છે, કોઈ પ્રાણીને મારીને ખાવાનો અધિકાર તને કોણે આપ્યો? અને આને મારવાનો અધિકાર તો તેને પણ નથી જેમને તને જન્મ આપ્યો છે. અને કોઈ પણ જીવને મારવું પાપ છે. શું તું આ વાતને માનતો નથી? તો શિકારી કહે છે, હે સંન્યાસી, કોઈ જીવના માંસનું ભોજન કરવું પાપ નથી અને જીવોને મારીને હું તેમને આ જીવનથી મુક્ત કરું છું, તો આવું કરવું પાપ કેમ થઈ શકે? આ તો તેમના માટે સૌભાગ્યની વાત છે અને વળતરે જો હું નહીં ખાઉં તો કોઈને કોઈ તો આને મારી ખાશે જ. અને જો જીવોને મારવું પાપ છે તો રાજા મહારાજાઓ આનો શિકાર કેમ કરે છે? શું તે આને મારતી વખતે પાપ નથી લાગતું? વ્યાધજી આ વાત સાંભળીને તે સંન્યાસી મહાત્મા સમજી ગયા કે તેની બુદ્ધિ શિકાર કરતા અને માંસ ખાતા ખાતા મંદ પડી ગઈ છે અને તેને પાપ અને પુણ્યનું જ્ઞાન નથી. તો તે સંન્યાસી મહાત્મા તે શિકારીને એક કથા સંભળાવતા કહે છે, હે વત્સ, આ કથાને ધ્યાનથી સાંભળ કે લોકો જીવોનો શિકાર કેમ કરે છે અને માંસ કેમ ખાય છે અને તેને ખાવાથી અમને કયા પાપો ભોગવવા પડે છે. તો આ કથા સંભળાવતા સંન્યાસી મહાત્મા કહે છે, વ્યાધ, એક અંગ દેશમાં ભયંકર દુકાળ પડ્યો હતો. લોકોની ફસલો સંપૂર્ણ નાશ પામી ગઈ હતી. ત્યાંના લોકો ભોજનની શોધમાં ઈધર ઉધર ભટકવા લાગ્યા અને લોકો ભૂખથી મરવા લાગ્યા હતા. તેમની પ્રજા આ દશા જોઈને ત્યાંના રાજાઓ આ વાતની ખૂબ જ ચિંતા થઈ કે લોકો ભૂખથી મરી રહ્યા છે અને તેમના માટે કંઈ કરી શકતો નથી. ત્યારે રાજાએ એક સભા બોલાવી અને તેમના મંત્રીને પૂછ્યું કે લોકોને આ ભોજનના અકાળથી અને ભૂખમરાથી કેવી રીતે બચાવીએ? રાજાની વાત સાંભળીને સભામાં ઉપસ્થિત બધા મંત્રીઓ અને મંત્રી વિચારમાં પડી ગયા કે તેનો ઉપાય શું છે. ત્યારે સભામાં એક માંસ ખાતો વ્યક્તિ બેઠો હતો. તેણે વિચાર્યું કે માંસને ભોજનમાં સામેલ કરવાનો આ સારો મોકો છે. જો રાજાની પરવાનગી મળી જાય તો અમે ખુલ્લેઆમ જીવોને મારીને તેમનું ભોજન બનાવીશું અને મનમાની કરીશું, કોઈ રોકટોક પણ નહીં કરે. તો તેણે રાજાને સૂચન આપતા કહ્યું, મહારાજ, આ ભૂખમરીથી બચવાનો એક વિકલ્પ છે. કેમ નહીં અમે જીવોને મારી તેમનું માંસ ખાઈએ? આથી ભૂખમરાનું સંકટ પણ દૂર થઈ જશે અને ભોજનનો અકાળ પણ ખતમ થઈ જશે. આમાં ધન પણ ખર્ચ નહીં થાય અને અમારું પેટ પણ ભરાઈ જશે. સભામાં બેઠેલા બધા લોકોને આ વાત સાચી લાગી અને બધા બોલ્યા, મહારાજ, ભૂખમરાથી બચવાનો આ એકમાત્ર વિકલ્પ છે.
પરંતુ રાજાના મંત્રી તે વ્યક્તિની આ વાત સાંભળવા બિલકુલ સાચી ન લાગી અને તે સભામાં ચૂપચાપ બેઠો હતો. ત્યારે રાજાએ પૂછ્યું, મહામંત્રી, તમે ચૂપ કેમ બેઠા છો? તો મહામંત્રીએ કહ્યું, મહારાજ, જીવોને મારીને ખાવું સાચું નથી અને હું મારી રાય તમને કાલે આપીશ. અને રાત થતાં જ મહામંત્રીજી તે વ્યક્તિના ઘરે ગયા જેણે માંસ ખાવાની વાત કહી હતી. અને મંત્રીએ વ્યક્તિથી કહ્યું, ભાઈ, આજે સાંજે અચાનક મહારાજની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે અને વૈદ્યે કહ્યું છે કે જો રાજાને કોઈ મોટા તાજા અને હસ્તપુષ્ટ મનુષ્યનું થોડાસું માંસ ખાવા મળી જાય તો તેઓ સંપૂર્ણ ઠીક થઈ જશે. અને તમે મને હસ્તપુષ્ટ અને મોટા તાજા લાગો છો, જેથી હું તમારું માંસ લેવા આવ્યો છું. અને મને વિશ્વાસ છે કે તમે રાજાને બચાવવા માટે અને અમને તમારું માંસ આપશો. જો તમે અમને તમારા શરીરમાંથી થોડું માંસ આપી દેશો તો મહારાજ ઠીક થઈ જશે. તેના બદલામાં મહારાજ તમને ખૂબ જ સારું ધન આપવા તૈયાર છે. મહામંત્રીની આ વાત સાંભળીને તે આદમી ખૂબ જ ડરી ગયો અને તે દોડતો તેના ઘરની અંદર ગયો અને તેના ઘરમાંથી ખૂબ જ સુવર્ણ મુદ્રાઓ લઈને મહામંત્રીને આપી દીધી અને કહ્યું, મહારાજજી, તમે મારા શરીરના માંસના બદલે આ સુવર્ણ મુદ્રાઓ લઈ જાઓ અને આ સુવર્ણ મુદ્રાઓથી કોઈ અન્ય માંસ ખરીદી લો. પછી મહામંત્રીજી બોલ્યા, ના ભાઈ, રાજાએ તમારું જ માંસ લાવવાનું કહ્યું છે, કારણ કે તમે ખૂબ જ હસ્તપુષ્ટ છો અને થોડું જ માંસ આપવાથી તમારું કંઈ બગડશે નહીં અને રાજાની જાન પણ બચી જશે. અને તેના બદલામાં મહારાજા તમને રાજકીય સલાહકારના પદ પર નિમણૂક કરી દેશે. આ સાંભળીને તે વ્યક્તિ મહામંત્રીના પગને પડી અને બોલ્યો, મંત્રીજી, મને માફ કરજો, હું મારા શરીરનું માંસ આપી શકતો નથી. એટલે કહીને ત્યાંથી દોડવા લાગ્યો. અને મંત્રીએ કહ્યું, તમારે અહીંથી દોડવાની કોઈ જરૂર નથી. જો તમને તમારું માંસ નથી આપવું તો ન આપો, હું તમારી સુવર્ણ મુદ્રાઓ લઈને જઉં છું. એટલું કહીને મંત્રી ત્યાંથી ચાલ્યા ગયા. અને આ જ રીતે એક એક કરીને મહામંત્રી નગરના બધા ઘરોમાં ગયા અને બધાથી પોતાના શરીરનું થોડું માંસ આપવાનો આગ્રહ કર્યો, પરંતુ બધા લોકોએ માંસ આપવાનો ઇનકાર કર્યો અને બધા લોકોએ તેમના ઘરમાંથી સુવર્ણ મુદ્રાઓ લઈને આપી દીધી. કોઈએ લાખ તો કોઈએ 2 લાખ મુદ્રાઓ આપી, પરંતુ પોતાના શરીરમાંથી માંસ કોઈએ ન આપ્યું. પછી મહામંત્રી તે મુદ્રાઓ લઈને તેમના ઘરે ચાલ્યા ગયા અને આગલા દિવસે સવારે સવારે બધા લોકો રાજાને જોવા તેમના મહેલે પહોંચ્યા અને મહામંત્રી પણ તે મુદ્રાઓ લઈને રાજાના દરબારમાં પહોંચ્યા અને તે મુદ્રાઓ રાજાના સમક્ષ મૂકી દીધી. એટલું સારું ધન જોઈને રાજા બોલ્યા, મહામંત્રીજી, તમે એટલું સારું ધન ક્યાંથી લાવ્યા છો? તો મહામંત્રીએ રાજાને માંસવાળી સંપૂર્ણ વાત કહી અને કહ્યું, મહારાજ, હું આ લોકોના ઘરે ગયો હતો અને મેં આ લોકોથી જુઠ્ઠું બોલતા કહ્યું કે મહારાજની તબિયત ખૂબ જ ખરાબ છે.
અને તેમને થોડાક માંસની જરૂર છે. અને આ રીતે બધાના ઘરે ગયો અને બધાથી જ એક જ વાત કહી, તો બધા લોકોએ માંસ આપવાનો ઇનકાર કર્યો અને બધાય લોકોએ તેના બદલે આ ધન અને સુવર્ણ મુદ્રાઓ આપી છે. પછી મહામંત્રીએ કહ્યું, મહારાજ, હવે તમારે જ આ વાતનો નિર્ણય લેવો છે કે આ લોકોએ પોતાના શરીરનું માંસ આપવાનો ઇનકાર કર્યો છે અને બદલે એકઠું સારું ધન આપ્યું છે, અને આ જ લોકો કાલે સભામાં બોલી રહ્યા હતા કે અમે જીવોને મારીને તેમનું માંસ ખાઈને ભૂખમરીથી બચી શકીએ. આગળ તે મંત્રી કહે છે, મહારાજ, જ્યારે આ મનુષ્યને પોતાના શરીરમાંથી થોડું સાવ માંસ આપવાનો આટલી તકલીફ થાય છે, તો વિચારો કે તે જીવો પર શું વીતી હશે જેમને આ નિષ્ઠોરે મારી ખાધા છે. મહામંત્રીની આ વાત સાંભળીને રાજાને આ વાત સમજાઈ ગઈ કે અમારે જીવોને મારીને ન ખાવું જોઈએ. આ રીતે તે સંન્યાસી મહાત્માએ તે વ્યાધને કહ્યું, વ્યાધ, આ કથા સાંભળીને તમને સમજાઈ જશે કે પોતાનું શરીર બધાને પ્રિય હોય છે, ભલે તે કોઈ મનુષ્ય હોય કે કોઈ જીવ. આ સંસારમાં બધા પ્રાણ તમારા જેટલા જ મૂલ્યવાન હોય છે. તેથી અમારે કોઈને મારીને ન ખાવું જોઈએ, કારણ કે જો મનુષ્ય કોઈને ઈજા પહોંચાડે તો તેને ખૂબ જ દુખાવો થાય છે, પરંતુ આ દુષ્ટ મનુષ્ય અન્ય જીવોને મારતી વખતે એક પળ પણ વિચારે અને તે નિર્દોષ જીવને ખૂબ જ બેદરકારીથી મારી નાખે છે. વ્યાધ, જેમ તમે આ હરણને મારવા માટે તેનો પીછો કરી રહ્યા છો અને આ જ રીતે કોઈ તમને પોતાનો શિકાર બનાવે અને તમને મારીને ખાઈ જાય તો કેવું થશે? તે જ દિવસે તમારો શિકાર કોઈ મોટું જંતુ કરશે, તે દિવસે તમને અન્ય જીવની કિંમત સમજાઈ જશે. ભક્તો, સંન્યાસી મહાત્માની આ વાત સાંભળીને તે શિકારીની આંખમાં આંસુ આવી ગયા અને બોલ્યો, હે મહાત્મા, મને ક્ષમા કરો. આજથી હું તમને વચન આપું છું કે હવે હું ક્યારે જીવોને નહીં મારું અને હું માંસ ખાવાનું છોડી દઉં છું. ભક્તો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને મનુષ્યના જીવનની કડવી સત્ય જણાવી. તો ભક્તો, હું જગતના સંચાલક ભગવાન શ્રી હરિ વિષ્ણુથી હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આ સંસારમાં માંસ ખાતા વ્યક્તિઓની માનસિકતા બદલે, કારણ કે કેટલાક લોકોને હજુ પણ એવું જ લાગે છે કે માંસ ખાવું પાપ નથી. તેઓ આ વિચારે છે કે હું તો ખરીદીને ખાઉં છું, તેથી મને પાપ નથી લાગતું. પરંતુ આવું એ પાપને બધાને લાગે છે, ભલે તમે ખરીદીને ખાઓ કે જીવોને મારીને ખાઓ. તેથી અમારે માંસ ન ખાવું જોઈએ, કારણ કે માંસ ખાતા વ્યક્તિને પ્રાર્થના ઈશ્વર સ્વીકારતા નથી. ભક્તો, ગરુડ પુરાણ અનુસાર જે મનુષ્ય જીવોની હત્યા કરે છે તેને નરક લોકમાં કઠોરથી કઠોર સજા આપવામાં આવે છે.
જો કોઈ વ્યક્તિ માંસ ખાઈને પણ પૂજા કરે છે અને હવે બદલવા ઈચ્છે છે, તો તેના માટે શનિવાર કે સોમવારથી માંસ છોડી દેવું, દરરોજ ગૌ માતા અથવા તુલસીને નમસ્કાર કરવા, ઓમ નમઃ શિવાય અથવા હરે કૃષ્ણ હરે રામનો જાપ કરવો, એક દિવસ ઉપવાસ રાખી પ્રાર્થના કરવી, હે ભગવાન, મને સાત્વિક માર્ગ પર ચાલવાની શક્તિ આપો. હવે અંતિમ સંદેશ: ભગવાન તમારા ખોરાક કરતાં મારું હૃદય વધારે પ્રિય છે. પણ જો તમે ખરેખર ભક્તિથી જોડાવા માંગો છો, તો સાત્વિકતા અપનાવવી અનિવાર્ય છે. જેમ તુલસી પર માંસનું જળ ન ચઢાવી શકાય, તેમજ પૂજામાં માંસાહાર મનની શુદ્ધિમાં અવરોધ બને છે. તો ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. Vastushastr ના ઉપાયોને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો અને Akshar Amrut ચેનલ આ વિડીયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતું નથી. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલ અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.